ફૂલ એડવેન્ચર કરીને આવે સમજો ભાઈ, નીચેથી ઠેઠ નીચેથી આવે, તો ટોપ ઉપર પગી ગયા છીએ અને વ્યૂ જો આવે ઈ ભાઈ હોય તો તમે
વિશાલ નામ છે ભાઈ, લાઈક કરો.
મોજીલા ભાઈ બધા હારે વિડીયો બનાવો. નું નામ છે મેસી ફેંગરોન ઝેન. આપણે અંગ્રેજી એટલું બધું આવડતું નથી. કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, સ્વાગત કરું છું ફરીથી એક નવા vlog વિડીયોની માલિપા. અને મસ્ત મજાનું અત્યારે સવાર પડી ગઈ છે, તમે જોઈ શકો છો. અને આજે તમને ન ખબર હોય ને તો કહી દઉં, આજે છે ભાઈ શીતળા સાતમ અને કાલ છે ગોકુળ આઠમ. એટલે આજ શીતળા સાતમ છે ને, તો જે કાલનું રાંધેલું હોય ને આજ ખાવાનું હોય એવું કાંઈક હોય ને. આપણે નાસ્તો કરીને આવ્યા છીએ. અને આજે ભાઈ સાતમ છે તો બધાને હેપી સાતમ. ભાઈ ટ્રાફિક છે અહીંયા ગજબ લેવલનું, ઓહો બહુ ટ્રાફિક છે ભાઈ તરસિંગડામાં દાદા. અને આમ જો ભાઈ વાડીઓમાં છે, ઓહો બધા જો ઉપર ચડી જાય છે. અને ભાઈ ખોડિયારમાં તો બહુ ઉપર બેઠા છે અને આવા કાચા રસ્તામાં ભાઈ જવું પડે છે. હું ને મિની વ્લોગર. હાલો ફૂલ એડવેન્ચર કરીને આવે સમજો ભાઈ, નીચેથી ઠેઠ નીચેથી આવે. અને સમજો ભાઈ તમે પબ્લિક જુઓ, ઓહો
એમાં જ મજા આવે ભાઈ. હરખે હરખા હોય ને મજા આવે.
પબ્લિક ભાઈ એક નંબર છે અને વ્યૂ પણ એક નંબર આવે તમે જોઈ શકો. અને સામે ઠેઠ સમજો ભાઈ ડેમ છે, તમને ન ખબર હોય તો કહી દઉં.
ભારે કરી છે.
દેખાણો દેખાણો તમને ડેમ.
હા, સંપલ તો આમ પહેરે એટલે હેઠો પડે. હું
તો ટોપ ઉપર પગી ગયા છીએ અને વ્યૂ જો આવે ઈ ભાઈ ફૂલ થાકી ગયા ફૂલ. ઓહો નીચેથી આવે, એડવેન્ચર કરીને ઉપર આવે ભાઈ, પગથિયા વગરના ભાઈ. જો આવો કાંઈક વ્યૂ આવે. એટલો ભાઈ તડકો એટલો બધો છે. જો આપણે ભાગ પણ લઈ લીધો છે, ભાગ છે, પાણીની બોટલ છે.
ચોમાસામાં આવે ને બહુ મજા આવે.
ચોમાસામાં ને ભાઈ અત્યારે તો ઉનાળો છે, ઉનાળામાં ભાઈ તમે કેટલું માણસો સમજો, ધજા બધા માણસો પણ.
કે બાજુ બેહવું? આમ બેહવું.
ઓય, ઘરે ધોકો લે, ક્યાં રળવા ગયા તા? બધા ચપ્પલ હરખા છે તમારે.
કેટલા કાઢી નાખું?
ચપ્પલ કાઢ નાખ.
માઇન્ડ માઇન્ડ ભાઈ ઉપરથી આમ જો નીચે આવ્યા અને ભાગ ભાગ ખાવા
ભાઈ એક વાર નથી લઈ રહ્યો, એ વાત નો ગમન.
બે વખત લઈ ગયો હારી પેટનો ભાઈ.
એક વાર ન લઈ રહ્યો, કારણ કે આપણને બધું
તોડો, લાવો પાણીની બોટલ.
નીકળી ગયા.
બેઠક જમાઈ દીધી ભાઈ. જોવું બધા
હા, ચાલો. એટલા આપણે ક્યાં છે ગયા? હજી તો કેટલી બાકી.
ભાગ તોડે ભાઈ આના ભાઈ બ્લોગર તો પણ પણ ગમે ને આમ જો
ભાઈ, પબ્લિક જ પૂરું નથી થતું ભાઈ. જો આજ સાતમના કારણે બહુ પબ્લિક છે ભાઈ. એકવાર જો રોડ ખાલી જ નથી દેખાતો. તો આમ આવું છે, આપણે ઉપર હતા, નીચે વયા ગયા.
હોય તો તમે
વિશાલ નામ છે ભાઈ, લાઈક કરો.
મોજીલા ભાઈ બધા હારે વિડીયો બનાવતો ભાઈ. સ્ટોર છે, જોવો તમે. આ સારું કામ છે ભાઈ, સ્વચ્છતા પહેલા. તેથી આ ડુંગરે આવ્યા છીએ અને અહીંથી તો હજી પબ્લિક આવતી જ જાય છે. બહુ પબ્લિક ત્યાં સામે જો ભાઈ મેળા જેવું થઈ ગયું છે, મિની મેળો. જો આમે થોડા ખારા ફોટા પડશે, ત્યાં જાવ હમણાં ફોટા પાડવા.
આમાં જ વ્યૂ સારો.
હાવ થાકી ગયા ભાઈ, આપણે હાવ નીચે બેઠા હતા. Let's go. પવન જ નથી ભાઈ, ગરદી બહુ છે. થાપી ગયા ભાઈ, થાપી ગયા, થાકી ગયા.
લેવા અહીંયા આવીને લઈ જજો ભાઈ, મસ્તીના ચશ્મા છે.
મેં કાલે જ નવા એડ કરાવ્યા, જોઈ લેજો મારા બ્લોગ.
પ્રમોશન કરી નાખ્યું આ ચશ્મા વાળા.
એને ભીડ થઈ જાય જોઈશું તો. હમણાં ભાઈ મને મને કે વખત તેનો બ્લોગ બનાવવો હોય. મેં કીધું હા.
હવે થોડીક બ્લોગરની આબરૂ થઈ જાય એવું લાગે છે ભાઈ. અને પબ્લિક તો હજી જો ફૂલ બાકા જીકી જ છે હવે અત્યારે. પહેલી વાર આપણે એને પબ્લિક બ્લોગ કરવી છે. શરમ નામની વસ્તુ જ નથી આપણા. પેલા શરૂઆતમાં ભાઈ એવી શરમ આવતી હતી ને એમ થાય કે હવે કેમ બ્લોગ બનાવવા. હવે કાંઈ નહીં, શરમ બરમ કાંઈ છે જ નહીં. શરમ વગરની વસ્તુ ભાઈ.
સૌરભ જોશી વાળી ફિલ્મ.
સૌરવ જોશી જ છે હવે સીધું.
એટલે વધારે
બ્લોગર હો ભાઈ, ફૂલ એડવેન્ચર.
શું મૂકજે?
વાડીની મુલાકાત લેવી છે અને ભાઈનો ફોટો પાડવાનો છે, ચાલો પાડી દઈએ. ભાઈ વાડીની મોજ કંઈક અલગ જ છે. અહીંયા કંઈક હવે છાંયો જેવું છે. બાકી તરસિંગડા આપણે ગયા હતા ને ત્યાં બહુ તડકો હતો.
ભાઈ સાહેબ ફોટો પાડ, ફોટો પાડો મારો.
નેચરલ વાઇબ
ગામ કયું? ગઢડા સ્વામીના.
એ થારું. નામ છે મેસી ફેંગરોન જેન. આપણે અંગ્રેજી એટલું બધું આવડતું નથી, પણ મેસી રોનાલ્ડો આવડે. બીજું ટ્રેક્ટરમાં ઘડીક બેહી બેહીને આપણે vlog vlog ઉતારવી ભાઈ, મજા આવે. હું ટ્રેક્ટર હાંકવાની જે મજા છે ને ભાઈ કંઈક અલગ જ છે હો. કોવા પણ વ્લોગર આવ્યા
આપણે પાંચ દીમાં ફોર વ્હીલ, પાંચ દીમાં ફોર વ્હીલ શીખવાની છે.
શીખજો. હવે તમને હે ને મસ્તીનું એક લોકેશન બતાવું, જ્યાં તમને મસ્તીનું લોકેશન બતાવું. જો જો ભાઈ વાડી જો છે ને ભાઈ એક નંબર. તો દૂધી હોય શું હોય કોને ખબર, આપણને કઈ ખબર નહીં આમાં. આ દેખાય મરચી છે, તમને ન દેખાય કહી દઉં તમને આગળ દેખાડું. અને આ બધી છે ને જેટલી તમને દેખાય ને બધી લીંબુડી વાવી છે, એટલે અમુક લીંબુડી છે, અમુક જામફળ ને એવું છે.
કડક લાગે ને.
દૂધી જો ભાઈ, દૂધી.
ઊંડો ઊંડો ઊંડા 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 ઊંડો કૂવો બતાવું,
ફોન નો આખો ભરેલો, કેટલો કુંડો
આખો ભરેલો. હા, કેટલા આપણે આખા ડૂબી જવી ને તો એટલું વધે, એટલું છે ઊંડું. રીંગણા બધું ભરાઈ ગયું છે.
આપણે પહેલી વખત
હવે આવી છે સીધા વાડીએ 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 વાડીએ.
વાડીઓ ઘણી છે.
અને આ બાજુ રીંગણા આવ્યા છે, આ બાજુ આવ્યા હતા અને આ બાજુથી ઉગી ગયા છે અને બહુ બધા ઉગ્યા છે રીંગણા.
લાઈક કરી દો,
વાંધો નહીં, વેક વિખાય ન જાય વેક.
બરોબર છે.
ચાલો તો આ બધા રીંગણા વચ્ચે જવાનું છે આપણે.
ખતરનાક વાળી વાઇબ છે.
અને આ વાડીમાં ભાઈ આપણે ને ત્રીજો ત્રીજો vlog બનાવી છે અત્યારે આ વાડીમાં.
હું તો પહેલી વખત ગાડીમાં આવ્યો.
વાડીમાં તો ઠીક આમ જય હો.
આના બે ભાગ કરવા મને.
આપણે પાડી પાસે આતા મારતા હોય, જો એ આપણી ફેવરેટ પાડી છે. અને ભાઈ આપણે છે ને પહેલી વાર આજે પબ્લિકમાં vlog ઉતાર્યો, બહુ બધાના રિએક્શન હતા કે આ શું કરે છે શું કરે છે. આપણને કંઈ શરમની જેવી વસ્તુ જ નહીં યાર. આપણે હે ને સૌથી પહેલાં જ્યારે vlog બનાવવાની શરૂઆત કરી હતી ને ત્યારે એમ થતું કે હું બધા કહે આપણને, શું કહે કે આપણને શું આપણને કહે કે, પણ હવે તો પબ્લિકમાં vlog બનાવવા દે, કાંઈ બીક નહીં આપણને.
હાવ ફાકા ફોજદારી, હાવ ખોટાડીનો,
પહેલાં આપણે vlog બનાવતા ને ત્યાં બહુ શરમ આવતી હતી ને હવે આપણે જે vlog બનાવી છે કાંઈ શરમ જ નહીં. તરસિંગડા આમ તો બધા આપણને જોતા હતા કે આ શું કરે છે શું કરે, કાંઈ બીક જ નહીં, કાંઈ બીક જ નહીં.
હાવ ખોટાડીનો. ખોટું દાઈ બોલતા શીખવાનું,
આમને ભાઈ કાંઈ મોટિવેશન જેવું કાંઈ ખબર પડે જ નહીં.
ખોટું ન બોલવાનું મોટિવેશન.
ખોટું કાંઈ નહીં, આપણે સાચું જ કેવી છે. જો ભાઈ પહેલાં આપણને શરમ આવતી, ફૂલ શરમ આવતી.
એ બ્લોગે મારા ફોનમાં બનાવતો ખોટાડીનો.
ઘર ભેગી થા.
હવે તો સોરો જોશી ઘોડા આમ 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 ગમે ત્યાં કેમેરો ખોલીને ઉતારવા જ માંડ્યો.
બાપા ફોન ન પડે કે તાર બાપા મારશે વાડીએ.